ઘણીવાર ઈમાનદાર પોલીસ અધિકારીઓ અમુક ઘૂસખોર પોલીસ કર્મીને લીધે બદનામ થતા હોય છે, પણ મોરબીમાંથી એક એવી ઘટના સામે આવી છે જેને લીધે સમગ્ર ગુજરાત પોલીસ શર્મસાર બની છે. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. જુગારના કેસમાં તોડ કરવા બદલ મોરબી વિસ્તારના ટંકાર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માહિતી અનુસાર 51 લાખ જેટલી રકમનો તોડ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટના પર વિસ્તારે વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. મોરબીના ટંકાર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયકે ગોહિલને તારીખ 26 ઓક્ટોબરના રોજ બાતમી મળી હતી કે મોરબી રાજકોટ હાઈવે પર આવેલ કમ્ફર્ટ રિઝોર્ટમાં મોટા પાયે જુગાર રમાય છે. આ માહિતી મળ્યા બાદ પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ તે જ દિવસે રાત્રે રેડ પાડી અને ત્યાં 63 લાખ જેટલી રકમની રોકડ અને એક ફોર્ચ્યુનર પણ મળી આવી હતી. પીઆઈ વાયકે ગોહિલ એ પોતાનું ખિસ્સું ભરવા માટે આ જુગારના સ્ટેન્ડમાં પકડાયેલ લોકોના ખોટા નામ લેવા માટે અને તેમને માર ન મારવા બદલ 51 લાખ જેટલી રકમની લાંચ લીધી હોવાનું સામે આવ્યું છે. પણ આ ઘૂસખોરી અંગેની માહિતી state monitoring cell ના વડા નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કેટી કામરિયાને થતા આ મામલે યોગ્ય તપાસ કરાઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંપૂર્ણ ઘટનામાં લગભગ 7 જેટલા લોકો જુગાર રમતા હતા. તેમાં રાજકોટના નામાંકિત ઝવેરી ભાસ્કર પારેખનું પણ નામ સામે આવ્યું છે. આ સિવાય પણ આ વર્ષમાં 9 પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. માહિતી અનુસાર આ પોલીસ કર્મીઓ કોઈને કોઈ રીતે ગેરકાયદેસરની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હતા અથવા તેમના પર કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જે પ્રમાણે હાલ કાયદાનું રક્ષણ કરનારા લોકો કાયદાનું પાલન નથી કરી રહ્યા તે એક ચિંતાનો વિષય બન્યો છે. આ સંપૂર્ણ ઘટના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.